લેટ લેટ વ્લોગિંગ સ્ટાર્ટ થઈ રહ્યું છે. સાંજની જે ચા હોય છે ને એ મારા પપ્પા જ બનાવે છે. એના મામુ છે ને એને કરતબ શીખવાડી રહ્યા છે, પણ એને તોડી નાખ્યું. અહીંયા મારા કઝિન આવી ગયા છે.
હાય દીદી.
છે કે હની ગાયબ થઈ ગઈ છે. Hello everyone, welcome back to my channel. So guys, અત્યારે વાગી ગયા છે સાંજના 5:30. એકચ્યુઅલી મમ્મીના ઘરે છું ને, તો લેટ લેટ વ્લોગિંગ સ્ટાર્ટ થઈ રહ્યું છે, કારણ કે આખો દિવસ કેવું હોય છે કે મસ્ત આરામથી બધું સ્લોલી સ્લોલી જે કામ અને રૂટીન હોય છે એ થાય છે અને એમાં ને એમાં પછી વ્લોગ કરવાનું રહી જાય છે. તો વર્ધનની તો જ્યારે મોર્નિંગ થઈ હતી ત્યારે જ મેં વ્લોગ શૂટ કરવાનું સ્ટાર્ટ કરી દીધેલું, બટ મને પછી ના કહેવાય માઇન્ડમાંથી નીકળી ગયું અને પછી હું થોડી બિઝી પણ થઈ ગઈ હતી. મારે બીજું પણ કામ હતું એડિટિંગ વગેરેનું, તો એમાં હું થોડી બિઝી થઈ ગઈ હતી એટલે બ્લોગ લેવાનું ભૂલી ગઈ. પણ તમે પહેલાં આ જોઈ લો. અહીંયા વર્ધનની મોર્નિંગ થઈ ગઈ છે. Good morning, hello. Vardhan તો ઉઠીને તરત જ અહીંયા હોવ એટલે પછી હિંચકામાં જ મળે ને બેટા, હે ને? <laughs> મારા દીકરો ડાયો ડાયો. કીચી આપી દે.
ઈચો બહુ ગમે છે, હે ને?
હા, કીચી આપી દે, કીચી આપી દે બધાને. ચલો, હા, વેરી ગુડ. અત્યારે પ્લાન એવું છે કે મારા કઝિન્સ જે છે એ આવી રહ્યા છે અને હું અહીંયા આવું એટલે અમારે તો ડેફિનેટલી મળવાનું હોય જ છે. તો એ લોકો હમણાં આવે છે અને પછી જોઈએ કે શું પ્લાન બને છે, શું નહીં. તમને પાક્કું જણાવતી રહીશ. અત્યારે હું બસ એમનો વેઇટ કરું છું કે ક્યારે આવે ને ક્યારે નહીં. અત્યારે હું તમને બધાને મળાવી દઉં. મારા ભાઈની સ્ટડી ચાલી રહી છે, અત્યારે એ બિઝી છે ભણવામાં અને મારા પપ્પા જ બનાવી રહ્યા છે ચા. એકચ્યુઅલી સાંજની જે ચા હોય છે ને એ મારા પપ્પા જ બનાવે છે અને એટલી મસ્ત બનાવે છે ને, માઇન્ડ ફ્રેશ થઈ જાય, મજા આવી જાય. એટલે સાંજની ચા તો પપ્પાના હાથની જ હોય છે ને.
હા, મારા દીકરા.
મમ્મી એની બપોરની જે ઊંઘ છે એ લઈને ઊભી થઈ ગઈ છે અને હવે ફ્રેશન અપ થશે, કારણ કે કાકીને લોકો પણ આવે છે. બસ એમનો ફોન આવ્યો, ઢોકળા બનાવવાના છે. અરે વાહ! બસ હવે એ લોકો અડધો કલાકમાં આવે છે એટલે તો ફ્રેશન અપ થઈ જશે. તો અહીંયા એના મામુ છે ને એને કરતબ શીખવાડી રહ્યા છે. મન પકડજે હો, પડે નહીં. તો તમે જુઓ છો, અલગ અલગ સ્ટાઇલે હિંચકા ખાતા શીખી ગયો છે. મન બીક લાગે છે હો, પડે નહીં.
પડતો છે આ છોકરો વાંદરો.
આજે વર્ધનનું ઘર બનાવ્યું તું પણ એને તોડી નાખ્યું. ઓ શીટ, વર્ધન, જલ્દી બહાર આય, જલ્દી બહાર. કોને? અહીંયા મારા કઝિન આવી ગયા છે. હાય હની.
હેલો.
હેલો ભગુ, હાય કાકી. સો અત્યારે મમ્મી પ્રિપેર કરી રહી છે ઢોકળા.
ઢોકળાની તૈયારી.
તૈયારી કરી રહી છે.
કારણ કે હનીને બી બહુ ભાવે છે ને.
અને મારા મમ્મીના હાથના ઢોકળા બધા એને બહુ જ
મારી દેરાણી.
બી બહુ ભાવે.
તો બસ એની તૈયારી કરી રહ્યા છે અને અમે છે ને અમારી બધી જૂની જૂની વાતો કરી રહ્યા છે, બધી મેમરી. અને અમે રિદ્ધિનો પણ વેઇટ કરી રહ્યા છે કે રિદ્ધિ જલ્દી આવે અને અમે લોકો બધા ભેગા થઈને ક્યાંક જઈએ ને પ્લાન કરીએ. અહીંયા વર્ધન એના મામુ જોડે જો દીવાબત્તી કરે છે. આલે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. તો અહીંયા અમારો હાંડવો રેડી થઈ ગયો છે અને અમે ઓલરેડી એક પ્લેટ તો ખાઈ લીધો છે. તો કેવો બન્યો છે?
બહુ જ મસ્ત.
મસ્ત બન્યો છે નહીં યાર? અને અહીંયા વર્ધન જો, વર્ધન હાઈ કર દે.
અરે, ઢોકળા કરતા કરતા છોકરીઓ કે ઢોકળા નહીં, હાંડવો બોલ.
તો હાંડવો કરી કાઢે.
હાંડવાના ચીલા.
હાંડવાના ચીલા કરી કાઢે અને એ પણ એટલા મસ્ત બન્યા છે ને, નહીં? સુપર. કે અત્યારે વાગી ગયા છે 9 વાગવા આવ્યા છે અને અમે લોકો જમી કરીને મસ્ત ફ્રી થઈ ગયા છે. અને હવે અમે પ્લાન કરી રહ્યા છે, અમે ચારેય કઝિન, મતલબ હું, મારી સિસ્ટર, મારા કાકાની બંને છોકરીઓ, અમે ચારેય ક્યાંક બહાર મતલબ આંટો મારવા કે બેસવા માટે જઈએ એવું વિચારી રહ્યા છીએ. સો અત્યારે હું વેઇટ કરી રહી છું રિદ્ધિનો, પ્લસ જે મારા કાકાની મોટી છોકરી છે. એક તો આ રહી, જુઓ તમે, મસ્ત કામ કરી રહી છે. જે ભગુ છે ધ્રુવી, એ આવે છે, એ કામથી બહાર ગઈ છે. બસ એ આવે અને રિદ્ધિ આવે પછી અમે લોકો આંટો મારવા જઈએ. ફાઇનલી રિદ્ધિ આવી ગઈ છે. હેલો. અને ભગુ પણ આવી ગઈ છે.
હું તો હતી જ.
હેલો. હતી જ, પણ તું કામે નથી ગઈ બહાર એટલે. હાય. તો ફાઇનલી હવે એવું છે કે હની ગાયબ થઈ ગઈ છે.
એની વેઇટ કરી છે અમે લોકો.
હા, અમે આવશે ને કેટલી, એને કોલ કર્યો, બસ એ હવે આવે જ છે, 10 મિનિટમાં આવે છે.
બસ હમણાં આવશે.
નીકળીએ. યસ. વર્ધન જો એની મસ્તી કરી રહ્યો છે.
હાય વર્ધન, બોલ ભોગુ બોલ ને. વર્ધન, કિરણ, તો ભોગું શીખવાડવું પડશે હવે ના.
સાચું, પાક્કું પાક્કું. તો ફાઇનલી અમે નીકળી ગયા છે બહાર મસ્ત આટો મારવા માટે અને હની આવી ગઈ છે. ફાઇનલી અમે ચારે ભેગા થઈ ગયા અને હવે જઈએ છે બહાર.
યસ.
તો જોઈએ હવે કઈ સાઈડ અમારી ઈચ્છા થાય છે જવાની, બેસવાની.
યસ, મારી ઈચ્છા તો છે કે અમે લોકો મોમોઝ ખાવા જઈએ.
વાવ, હા, મને મોમોઝ ફેવરેટ, એની ટાઈમ.
અને મારા કિરણના તો ફેવરેટ જ છે.
ભલે પેટ ભલે પેટ ભરેલું હોય ને, પણ મોમોઝનું નામ પડે ને તો ઓબ્વિયસલી ખાવાના જ.
All time favourite. Yes.
<laughs> તો ચલો જોઈએ, મોમોઝ ખાઈએ. દીદી,
હાય દીદી.
અમારા ફેવરેટ સ્પોટ પર અમે આવી ગયા છે મોમોઝ ખાવા માટે અમારે. <laughs> અને આ લોકોનું કંઈક અલગ જ ચાલી રહ્યું છે અહીંયા. <laughs>
અરે, અમે ડબલ એમ કરીએ છીએ
હા, એટલે આરામથી મોમોઝ એન્જોય કરશે. યસ, એકચ્યુઅલી અમે બધા ખાઈને આવ્યા છે, પણ ખબર નહીં અચાનક જ બધાને ક્રેવિંગ થઈ મોમોઝની.
અમે ઘરે જમીને આયા છીએ, ચિલ્લા ખાઈને આયા છીએ, બટ તો બી.
તો બી ઈચ્છા થઈ ગઈ, એટલે હવે ખાઈશું મોમોઝ ઇન મેકિંગ. શાંતિથી બેસવા માટેની વ્યવસ્થા થઈ રહી છે. એક એક્ટિવા જે છે એને ડબલ સ્ટેન્ડ કરી દીધું છે. હવે બીજું બી એક્ટિવા ડબલ સ્ટેન્ડ થાય છે કે નહીં જોઈએ. આ ગમે તેમ કરીને તો કર્યું છે. Let see. સ્ટોલથી થોડા દૂર આવ્યા છે બેસવાની વ્યવસ્થા કરવા માટે કે ત્યાં કચરો ના થાય.
પાછળ કરવાનું.
વાવ, તો તમે લોકો આગળ કરતા હતા. Wow, slow clap for them. આજે જ થશે કે કાલે? 1, 2, 3. Yes, finally.
બીજું બાકી છે હજી.
Yes. So after such long time પછી હું મારી ફેવરેટ જગ્યા પર મોમોઝ ખાઈ રહી છું. સો અત્યારે અમે આવી ગયા છે ઘરે. એકચ્યુઅલીમાં એવું હતું કે અમારો પ્લાન હતો કે અમે ખાઈએ અને પછી થોડી વાર બેસીએ અને પછી અમે લોકો મતલબ શાંતિથી આવીએ, રાઉન્ડ વાઉન્ડ મારીને, ગોસિપ વોસિપ કરીને. પણ એકચ્યુઅલીમાં થયું કે અચાનક જ મમ્મીનો ફોન આવ્યો. વર્ધન સૂઈ ગયો હતો અને ઊંઘમાંથી જ ઉઠીને અચાનક એટલો રડવા માંડ્યો કે મમ્મી પપ્પાથી પણ ચૂપ ના થયો. એટલે પછી મમ્મીનો ફોન આવ્યો કે ફટાફટ તમે લોકો ઘરે આવો, વર્ધન રહેતો જ નથી. એટલે પછી અમે ઘરે આવ્યા. ઘરે આવી અને બસ એને ગમે તેમ કરીને ચૂપ કરીને પાછો જ મેં સુવાડ્યો છે. તો અત્યારે વાગી ગયા છે રાતના 12. બસ, that's it for the day. હવે મને પણ આજે સખતની ઊંઘ આવી રહી છે, તમે મારા ફેસ ઉપરથી જ જોઈ શકો છો. તો બસ મળીએ કાલે, ત્યાં સુધી bye bye, good night, take care. And હા, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.